મુળીના લીયા ગામે પિતાના પ્રેમ પ્રકરણમાં પુત્રની હત્યા. પિતાની પ્રેમિકા અને તેના પુત્ર પુત્રીઓએ હુમલો કરતા બનાવ હત્યામાં પરિણમ્યો. મૂળી તાલુકાના લીયા ગામે પ્રેમ પ્રકરણમાં સરા ગામના યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. મૂળી તાલુકાના લીયા ગામે પ્રેમ પ્રકરણમાં સરા ગામના યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. તેમજ સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મૂળી પોલીસ સ્ટેશનેથી વધુ માહિતી મળતા મૂળી તાલુકાના સરા ગામના નિવાસી ગનીભાઈ મુલતાની અને ધુનીબેન કાળુભા વાનાણી રહેવાસી લીયા જાતે કોડી સાથે છેલ્લા 10 વર્ષથી પ્રેમ સંબંધમાં જોડાયેલા હતા. તેમજ ફરિયાદી તથા તેના ભાઈઓ બહેનો મોટા થઈ ગયા હોય, જેથી તેઓએ તેમના પિતાજી અને ધુનીબેન તથા તેમના પરિવાર સાથે સંબંધ ન રાખવા વારંવાર સમજાવ્યું હતું. તારીખ 21 મેના રોજ રાત્રે ફરિયાદીના પિતા રાત્રે ધુનીબેનના ઘરે જતા રહ્યા હતા, જેથી ફરિયાદી તથા તેનો ભાઈ સોહિલ રાત્રે 11 કલાકેની આસપાસ મોટરસાયકલ લઈને તેમના પિતાજી તેમજ આરોપી ધુનીબેનના ઘરે તેમના પિતાજી તેમજ ધુનીબેન અને ધુનીબેનના પરિવારને સમજાવવા માટે ગયા હતા. ત્યારે આરોપીઓએ એકી સંપ કરી ગેરકાયદેસર મંડળી રચી ફરિયાદી તેમજ તેના ભાઈ સોહિલને જેમ તેમ બોલી ફરિયાદી તથા તેમના ભાઈ સોહિલને ઘરની બહાર કાઢી મૂક્યા હતા. તેમજ છૂટા પથ્થરો મારી ઝઘડો કરી આરોપી શક્તિભાઈ કાળુભાઈ વાનાડીએ હાથમાં રહેલી કુવાડી ફરિયાદીના ભાઈ સોહિલને માથામાં ઝીકી દીધી હતી. આરોપી વિક્રમભાઈ કાળુભાઈ વાનાડીએ હાથમાં રહેલો ધોકો સોહિલભાઈના માથામાં ઘા માર્યો હતો અને આરોપી કાળુભાઈએ હાથમાં રહેલો લોખંડના પાઇપ વડે સોહિલના હાથમાં મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. તેમજ ફરિયાદીના ભાઈ સોહિલ ઉંમર વર્ષ 26નું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તેમજ ફરિયાદી અને તેમના પિતા વચ્ચે પડતા આરોપી ધુનીબેને પોતાના હાથમાં રહેલા પાવડાનો હાથો ફરિયાદીના ગરદનના પાછળના ભાગમાં માર્યો અને આરોપી કાળુભાઈએ લોખંડના પાઇપ વડે ફરિયાદીને માથામાં મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. તેમજ ફરિયાદીના પિતાજીને ઈજા કરી આરોપી કાજલબેને પથ્થરના છૂટા ઘા કરી ફરિયાદીને ગંભીર ઇજાગ્રસ્ત કર્યા હતા. આ ઉપરાંત ફરિયાદી સમીરભાઈ ગનીભાઈએ મૂળી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી દેવામાં આવી હતી. તેમજ મૂળી પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી હતી.